ગુજરાત સહિત ત્રેવીસ રાજ્યોના એકસો પચીસ જિલ્લામાં દુષ્કાળ જેવી સ્થિતિ. હવામાન વિભાગે જાહેર કરેલા આંકડામાં આ વર્ષે દુષ્કાળ જેવી સ્થિતિવાળા જિલ્લાઓમાં બસો ઓગણએંશી ટકાનો વધારો. અનેક જિલ્લાઓ કરી રહ્યા છે સૂકાથી અત્યંત સૂકાની પરિસ્થિતિનો સામનો. એપ્રિલના ત્રીજા સપ્તાહમાં આકાશમાંથી વરસવા લાગી અગનવર્ષા. ગુજરાત સહિત અગિયાર રાજ્યોમાં હીટવેવ. પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ, ઝારખંડ અને ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ હીટવેવની સ્થિતિ રહેશે યથાવત. રાજ્યમાં કાળઝાળ ગરમીના પ્રકોપમાં આંશિક રાહત. ચાલીસ ડિગ્રી સાથે અમરેલીમાં સૌથી વધુ ગરમી. અન્ય શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીની નીચે. હજુ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાના હવામાન વિભાગે આપ્યા સંકેત. અડતાળીસ કલાકમાં અમદાવાદમાં મહત્તમ તાપમાનનો પારો બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રીથી ઘટી પહોંચ્યો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી પર. જો કે પવનની સાથે છૂટા છવાયા વાદળો રહેતા દિવસભર લોકો ગરમીથી અકળાયા. કચ્છ સૌરાષ્ટ્રમાં પણ ગરમીથી થોડી રાહત. મહુવા, સુરેન્દ્રનગરમાં મહત્તમ તાપમાન ઘટીને ચાલીસ ડિગ્રીની નીચે, તો કેશોદ, રાજકોટ, ભાવનગર અને ભુજમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રીને પાર. જમ્મુ કાશ્મીરના પૂંછમાં ભારે પવન સાથે વરસ્યો ધોધમાર વરસાદ. ભારે પવન ફૂંકાતા કલાની અને ચકત્રો ગામને જોડતો ઝૂલતો પુલ ધરાશાયી. લોકોને અવરજવર માટે ઊભી થઈ સમસ્યા. પરસોત્તમ રૂપાલા સામે વિરોધને લઈ ક્ષત્રિય સમાજનું આજથી આંદોલન પાર્ટ ટુ. લોકસભાની ગુજરાતમાં તમામ છવ્વીસ બેઠક પર ભાજપ સામે વિરોધ અને કોંગ્રેસ તરફી મતદાન કરવાનું રાજપૂત સમાજની સંકલન સમિતિનું એલાન. પરસોત્તમ રૂપાલા અને ભાજપનો લોકશાહી ઢબે વિરોધ કરવાની ક્ષત્રિય આગેવાનોએ બનાવી રણનીતિ. ક્ષત્રિય બહેનો આજથી સાત મે સુધી કરશે એક દિવસના પ્રતિક ઉપવાસ. કચ્છ, અંબાજી સહિત પાંચ ઝોનમાંથી ધર્મરથ નીકાળવામાં આવશે. અમદાવાદના ગોતામાં ક્ષત્રિય આગેવાનોની મળેલી બેઠક બાદ મત એ જ શસ્ત્રનો અપાયો નારો. લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની મુદ્દત પૂરી. ગુજરાતમાંથી ભરાયા પાંચસો ચુમ્માળીસ ઉમેદવારી પત્ર. આજે થશે ફોર્મ ચકાસણી. બાવીસ એપ્રિલ સુધી ઉમેદવારી પરત ખેંચી શકાશે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભરાયા હતા પાંચસો ઓગણસિત્તેર ઉમેદવારી પત્રક. બે હજાર ઓગણીસની સરખામણીએ ઉમેદવારી પત્રક ભરવાનું મહિલાઓનું પ્રમાણ ઓછું. ભાવનગર બેઠકથી છ, ગાંધીનગર અને સાબરકાંઠાથી ચાર, બનાસકાંઠાથી ત્રણ, કચ્છમાંથી બે, જ્યારે અમદાવાદ પશ્ચિમ, અમરેલી, બારડોલી, દાહોદ, જામનગર, જૂનાગઢ, ખેડા, નવસારી, વડોદરા અને વલસાડથી એક એક મહિલાઓએ ભર્યું ફોર્મ.
અમદાવાદની બે બેઠકો માટે ભરાયા ત્રેસઠ ફોર્મ. પૂર્વ બેઠકમાંથી સૌથી વધુ ચુમ્માળીસ અને પશ્ચિમ બેઠક માટે ભરાયા ઓગણીસ ફોર્મ. બે બેઠકમાં તેર અપક્ષ ઉમેદવારો, ત્રીસથી વધુ પાર્ટી. બાવીસ એપ્રિલે ચિત્ર થશે સ્પષ્ટ.
ગાંધીનગર લોકસભા બેઠક પરથી અત્યાર સુધીમાં ભરાયા ત્રેપન ઉમેદવારી પત્ર. ફોર્મ ભરવાના અંતિમ દિવસે બાવીસ ઉમેદવારે ભર્યા ફોર્મ. આજે ઉમેદવારી પત્રની ચકાસણી હાથ ધરાશે અને બાવીસમી એપ્રિલ સુધીમાં ઉમેદવારી પત્ર ખેંચી શકાશે પરત. નવસારી લોકસભા બેઠકથી ભરાયા કુલ પાંત્રીસ ઉમેદવારી પત્રકો. ભાજપના સી આર પાટીલે ચાર અને તેમના ડમી તરીકે અશ્વિન પટેલે ભર્યું એક ઉમેદવારી પત્રક, તો કોંગ્રેસના નૈષધ દેસાઈએ ચાર અને તેના ડમી તરીકે શૈલેષ પટેલે ભર્યા બે ઉમેદવારી પત્ર.
નવસારી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સી આર પાટીલે પોતાની સંપત્તિ કરી જાહેર. સી આર પાટીલ પાસે છે વીસ પોઈન્ટ છવ્વીસ કરોડની સંપત્તિ, જ્યારે તેમની પત્ની પાસે છે સત્તર પોઈન્ટ પંચાણું કરોડની સંપત્તિ. કોરોના કાળ બાદ તેમની આવક ઘટી અને પત્નીની આવકમાં વધારો થયો હોવાની માહિતી. નવસારીથી કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈનો દાંડી યાત્રા કરી ચૂંટણી પ્રચાર. ઉમેદવારી પત્ર રજૂ કર્યા બાદ જલાલપુર તાલુકાના મતવાડથી દાંડી સુધી પગપાળા યાત્રા કરી. છેલ્લી ત્રણ ટર્મથી સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અને નૈષધ દેસાઈ વચ્ચે છે ચૂંટણી જંગ.
વલસાડ લોકસભા બેઠક પર સોળ ઉમેદવારી પત્ર કરાયા રજૂ. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ અને ભાજપના ઉમેદવાર ધવલ પટેલે ભર્યા ત્રણ ત્રણ ફોર્મ. અપક્ષ તરીકે વલસાડના રમણ પટેલ અને વાંસદાના ચિરાગ પટેલે પણ રજૂ કર્યું છે ઉમેદવારી પત્ર. વડોદરાથી ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીનો સાવલીમાં ચૂંટણી પ્રચાર. ડોક્ટર સેલ, વેપારી એસોસિએશન અને લીગલ સેલ સહિતના મંડળોએ પ્રચંડ બહુમતીથી હેમાંગ જોશીને જીતાડવાની આપી ખાતરી. સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત પાલિકા અને જિલ્લા સંગઠનના વિવિધ હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. સુરેન્દ્રનગર લોકસભા બેઠકથી ભાજપ, કોંગ્રેસ સહિત અન્ય પક્ષો મળી ભરાયા કુલ ઓગણત્રીસ ઉમેદવારી પત્રક. અપક્ષ તરીકે છ ઉમેદવારોએ ભર્યા ફોર્મ, તો બહુજન સમાજ પાર્ટી તરફથી અશોક ડાભી, ન્યૂ ઇન્ડિયા યુનાઇટેડ પાર્ટીથી દિલીપ મકવાણા, રાષ્ટ્ર નિર્માણ પાર્ટીથી નિલેશ ચાવડાએ ભર્યું ફોર્મ. લોકસભા ચૂંટણીને લઈ રાજકોટમાં જનરલ ઓબ્ઝર્વર ભવાનીસિંહ દેથાએ આદર્શ આચારસંહિતાના પાલન માટેની તમામ મોનિટરિંગ કમિટી સાથે કરી મુલાકાત. તમામ પ્રકારના પેડ ન્યૂઝના પ્રસારણ પર ખાસ નજર રાખવાની આપી સૂચના. હીટવેવની આગાહીને લઈ તમામ માર્ગદર્શિકાનું યોગ્ય પાલન કરવાની કરી અપીલ.
દાહોદ લોકસભા બેઠક પર અત્યાર સુધીમાં ભરાયા ત્રેવીસ ઉમેદવારી પત્ર. આજે અગિયાર વાગ્યાથી ઉમેદવારી પત્રોની હાથ ધરાશે ચકાસણી. ભાજપના સાત, કોંગ્રેસના છ, અપક્ષ તરીકે ચાર અને બીએસપી તરફથી બે ઉમેદવારી પત્ર કરાયા છે રજૂ. બારડોલીમાં લોકસભા બેઠક પર અત્યાર સુધીમાં ભરાયા નવ ઉમેદવારી પત્ર. રજૂ કરાયેલા તમામ ઉમેદવારી પત્રને લઈ આજે હાથ ધરાશે ચકાસણી. ભાજપમાંથી ચાર, કોંગ્રેસમાંથી બે અને બહુજન સમાજવાદી પાર્ટીમાંથી એક ઉમેદવારે ભર્યા ફોર્મ.
અમદાવાદની બે બેઠક માટે સુડતાળીસ ઉમેદવારોએ ત્રેસઠ ફોર્મ ભર્યા. આ વખતે માત્ર એક જ મહિલા ઉમેદવાર. બાવીસ એપ્રિલ સુધીમાં ઉમેદવારી પરત ખેંચવાની મર્યાદા પૂરી થયા બાદ ફાઇનલ યાદી કરાશે જાહેર. પોરબંદરથી ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાનું લોકસંપર્ક બન્યું લોકશાહીને મજબૂત કરવાનું માધ્યમ. ગોંડલ તાલુકાના લીલાખા ગામમાં ચૂંટણી પ્રચાર સમયે મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં લોકશાહીને મજબૂત બનાવવાના લેવાયા શપથ. ઈવીએમ મશીન અને મતદાન શ્રેષ્ઠ દાનના સૂત્રની રંગોળી કરી મતદાન જાગૃતિ માટે કરાઈ અનોખી પહેલ. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાથે પૂર્વ મંત્રી નરોત્તમભાઈ પટેલની ગાંધીનગરમાં થઈ શુભેચ્છા મુલાકાત. સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન પરેશભાઈ પટેલ રહ્યા ઉપસ્થિત. નરોત્તમભાઈ પટેલના પરિવારના સભ્યો પણ રહ્યા હાજર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદ પશ્ચિમ બેઠકથી ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાના સમર્થનમાં કરશે ચૂંટણી પ્રચાર. દાણીલીમડામાં મારો પરિવાર મોદી પરિવાર કાર્યક્રમમાં મુખ્યમંત્રી શહેર ભાજપના નેતાઓ સાથે રહેશે ઉપસ્થિત. સુરત જિલ્લાના કામરેજમાં આજે પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ કરશે બેઠક. બારડોલી લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ રહેશે ઉપસ્થિત. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમન આજે ગુજરાતના પ્રવાસે. વડોદરામાં ફોરકાસ્ટ ફોર ઇન્ડિયન ઇકોનોમી સંવાદમાં રહેશે ઉપસ્થિત. ગુજરાત કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના વેપારીઓ સાથે જીસીસીઆઈ કેમ્પસમાં વિકસિત ભારત બે હજાર સુડતાળીસ અંતર્ગત કરશે સંવાદ. ચૂંટણીના કારણે ઉનાળુ વેકેશન સ્થગિત કરાતા શિક્ષકોના આયોજનો ખોરવાયા. નવી તારીખ કરવામાં આવશે જાહેર. છ મેથી વેકેશન મુજબ શિક્ષકોએ પ્રવાસ અને કાર્યક્રમો માટે કર્યું હતું આયોજન. અમદાવાદના જમાલપુરની એફડી મહિલા કોલેજની પાંચસોથી વધુ વિદ્યાર્થીનીઓએ અચૂક મતદાનના લીધા શપથ. જિલ્લા શિક્ષણ અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત યોજાયો કાર્યક્રમ.
ગઢડા ગોપીનાથજી મંદિરની ટેમ્પલ બોર્ડની ચૂંટણી અગાઉ આચાર્ય પક્ષ તરફથી યોજાઈ સભા. દેવપક્ષે મંદિરમાં કરોડોનો ભ્રષ્ટાચાર કર્યાનો આચાર્ય પક્ષે લગાવ્યો આરોપ. ચૂંટણીમાં આચાર્ય પક્ષના ઉમેદવારો તરફથી મતદાન કરવાની કરાઈ અપીલ.
એચકે લાંગા અને તેમના પુત્ર વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ. એસીબીને લાંગાની અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડની અપ્રમાણસર મિલકતો મળી. ભ્રષ્ટાચારના નાણાં પુત્ર પોતાની ફર્મમાં અલગ એન્ટ્રીથી જમા કરાવી બચત ખાતામાં ટ્રાન્સફર કરતો હોવાની પ્રાથમિક તપાસમાં આવ્યું સામે. શંકાસ્પદ ઘીનો અંદાજે તેર લાખની કિંમતનો બે હજાર સાતસો કિલો જથ્થો સીઝ કરાયો. બનાસકાંઠામાં ધાનવી એન્ટરપ્રાઇઝમાંથી અનમોલ પ્રીમિયમ બ્રાન્ડ ઘીના છ અને લૂઝ ઘી સહિતના સાત સેમ્પલ મોકલાયા હતા લેબોરેટરીમાં. સેમ્પલના રિપોર્ટ બાદ વધુ કાર્યવાહી હાથ ધરાશે.
જ્વલનશીલ કેમિકલનો જથ્થો ઝડપાયો. બોટાદના ગઢડામાંથી પિકઅપ વાહનમાં ભરેલું બે હજાર એકસો પચાસ લીટર અને ફાઇબરના ટાંકામાંથી બે હજાર લીટર સહિત આઠ લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત. બે શખ્સ સામે ફરિયાદ નોંધી પોલીસે હાથ ધરી તપાસ. ગીર સોમનાથના માથાસુરિયા ગામમાં લગ્ન પ્રસંગમાં લોકોને ખોરાકી ઝેરની અસરને લઈ કલેક્ટરે આપ્યા તપાસના આદેશ. તાલાલામાં શ્રીખંડ બનાવતી ગણેશ ડેરી અને છાશની દુકાનને ફૂડ વિભાગે કરી સીલ. બંને દુકાનદારો પાસે લાયસન્સ ન હોવાનો ખુલાસો. છેલ્લા બે દિવસથી શરૂ થયેલા સાઇટ સિગ્નલને લઈ રાજકોટના કોટેચા ચોકમાં ટ્રાફિક જામ. કલાકો સુધી ટ્રાફિક જામમાં અટવાતા વાહન ચાલકો થયા પરેશાન. સાઇટ સિગ્નલના કારણે ટ્રાફિક જામ થતા ઉઠ્યા અનેક સવાલ. રિઝર્વ બેંકની રાજકોટ નાગરિક બેંકને તેતાળીસ પોઈન્ટ ત્રીસ લાખની પેનલ્ટી. બેંકના ડિરેક્ટર કલ્પક મણિયાર અને ગાંધીધામ બ્રાન્ચના સુરેશ નાહટાએ બિઝનેસ રિલેશનમાં લોન આપી ગેરરીતિ આચરી હોવાનો આરોપ. સાબરમતી નદીમાં પ્રદૂષણ કેસમાં કોર્ટ સહાયકનો મોટો ખુલાસો. અમદાવાદ મહાનગરપાલિકા જ ખુદ સુએજનું પાણી ટ્રીટ કર્યા વગર સાબરમતીમાં ઠાલવે છે. કોર્ટ સહાયકને દર મહિને રિપોર્ટ રજૂ કરવા કોર્ટનું ફરમાન.
મોરબી ઝુલતા પુલ કેસમાં ઓરેવા કંપનીને હાઈકોર્ટની ફટકાર. ઓરેવા કંપનીએ એક સપ્તાહમાં ખુલાસા સાથેનું સોગંદનામું રજૂ કરવાના આદેશ. બે હુકમ છતાં કંપની તરફથી કોઈ સોગંદનામું રજૂ ન થતાં હાઈકોર્ટે કંપનીના ડિરેક્ટરને જારી કરી કન્ટેમ્પ્ટ નોટિસ. અમદાવાદમાં રોગચાળો વકર્યો. સોલા સિવિલમાં એક સપ્તાહમાં ટાઇફોઇડના એકતાલીસ કેસ. માર્ચ મહિનામાં ટાઇફોઇડના નોંધાયા છપ્પન કેસ.
ગુજરાત યુનિવર્સિટીની આ વર્ષે શરૂ થતી નવી બીએસ ડિગ્રી મુદ્દે કોમન એડમિશન પોર્ટલમાં મોટી મૂંઝવણ. બીબીએ, બીસીએ કોલેજોએ બીએસમાં ટ્રાન્સફર થવા માટે કરી અરજી, પરંતુ પોર્ટલમાં બીએસ ડિગ્રીનો ઉલ્લેખ જ નહીં. લોકસભાની ચૂંટણીને લઈ ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની સ્પર્ધાત્મક પરીક્ષા હાલ પૂરતી સ્થગિત. ટૂંક સમયમાં નવી તારીખની થશે જાહેરાત. આઠ અને નવ મેની પરીક્ષાનો કાર્યક્રમ રહેશે યથાવત.
પીજી મેડિકલ નીટ માટે છઠ્ઠી મે સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે. ત્રેવીસમી જૂને યોજાશે પરીક્ષા. પંદરમી જુલાઈ સુધીમાં જાહેર થશે પરિણામ. આ વર્ષે બેઠકો વધવા સાથે વિદ્યાર્થીઓ પણ વધશે. જીટીયુમાં પ્રથમવાર પીએચડી અભ્યાસમાં ફેક જનરલનો વિવાદ. સરકારી કોલેજની એક શિક્ષિકાએ પીએચડી માટે પેપર રજૂ કર્યા, પણ પછીથી જનરલ નીકળી ક્લોન. સમગ્ર કેસમાં અંતિમ નિર્ણય કરશે જીટીયુની રિસર્ચ કમિટી.
નોન ઇન્ટરલોકિંગ કામગીરીને પગલે અમદાવાદને સાંકળતી નવ ટ્રેન રદ, પાંચ ટ્રેન રહેશે આંશિક રદ. મુંબઈ સેન્ટ્રલ અમદાવાદ એક્સપ્રેસ વડોદરા સુધી, જામનગર વડોદરા ઇન્ટરસિટી જોડશે અમદાવાદ સુધી. ઉત્તર ભારતની ટ્રેનોમાં પગ મૂકવાની પણ જગ્યા ન હોવાને કારણે વિશેષ ટ્રેન શરૂ કરવા માટે રેલવે પ્રશાસનનો નિર્ણય. એકવીસ એપ્રિલે સાબરમતી પટના વચ્ચે દોડાવાશે વિશેષ સ્લીપર કોચ ટ્રેન. તમામ બાવીસ કોચ સ્લીપર ક્લાસના હશે.
પ્રવાસીના ખિસ્સા ખંખેરીને રેલવે પ્રશાસન માલામાલ. માત્ર ટિકિટ રદ કરી અને બે હજાર એકસો કરોડની આવક. ટિકિટ રદ કરવાના ચાર્જથી થતી આવક રેલવે વિભાગનો મુખ્ય સ્ત્રોત. આ વર્ષે તેનાથી બે હજાર ત્રણસો કરોડની આવક થવાની રેલવે બોર્ડે આપી માહિતી. ઇન્ડિગો બે હજાર છવ્વીસ સુધીમાં ભારતમાં શરૂ કરશે એર ટેક્સી સેવા. દિલ્હીથી ગુરુગ્રામ પહોંચાશે માત્ર સાત મિનિટમાં.
દ્વારકામાં માતા રૂક્ષ્મણી અને ભગવાન દ્વારકાધીશના ત્રિદિવસીય લગ્ન મનોરથની ધૂમધામપૂર્વક ઉજવણી. અંદાજે પાંચ હજાર વર્ષ જૂની પરંપરા પ્રમાણે ભગવાનનો લગ્નોત્સવ યોજાયો. મોટી સંખ્યામાં ભક્તોએ દ્વારકાધીશના કર્યા દર્શન. સોનાના ભાવ વધવાને કારણે નવી ખરીદીમાં સીધો સિત્તેર ટકાનો નોંધાયો ઘટાડો. પ્રસંગ સાચવવા જૂની જ્વેલરી આપીને નવી ડિઝાઇનની જ્વેલરી બનાવવામાં પચાસ ટકાનો વધારો નોંધાયો. ગ્રાહકો હાલ સોનું ખરીદવાનું ટાળી રહ્યા છે, ભાવ ઘટવાની જોઈ રહ્યા છે રાહ.
લોકસભા ચૂંટણીના પ્રથમ ચરણમાં એકવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશની એકસો બે બેઠક પર સરેરાશ ચોસઠ ટકા મતદાન. પશ્ચિમ બંગાળમાં સરેરાશ ઇઠ્યોતેર ટકા મતદાન. સૌથી ઓછું બિહારમાં સરેરાશ ઓગણપચાસ ટકા મતદાન. શુક્રવારે મતદાન સમયે બંગાળ અને મણિપુરમાં હિંસા. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનમાં પશ્ચિમ બંગાળમાં સરેરાશ ઇઠ્યોતેર ટકા મતદાન, ત્રિપુરામાં સરેરાશ છોતેર ટકા, આસામમાં એકોતેર ટકા, પોંડિચેરીમાં બોતેર પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન, મેઘાલયમાં સરેરાશ સિત્તેર ટકા અને મણિપુરમાં સરેરાશ ઓગણસિત્તેર ટકા મતદાન. મહારાષ્ટ્રની પાંચ બેઠક પર શુક્રવારે યોજાયું મતદાન. રાજ્યમાં સરેરાશ પંચાવન ટકા મતદાન. રાજસ્થાનમાં સરેરાશ પચાસ ટકા, જમ્મુ કાશ્મીરમાં પાસઠ ટકા, અંદમાન અને નિકોબાર દ્વીપમાં સરેરાશ છપ્પન પોઈન્ટ સત્યાસી ટકા મતદાન. પ્રથમ ચરણના મતદાનને લઈને ભાજપ પ્રવક્તા સિદ્ધાંશુ ત્રિવેદીનો દાવો, દેશની જનતા છે પ્રધાનમંત્રી મોદીની સાથે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીમાં અમેઠીથી ઉમેદવારી નોંધાવવાની હિંમત ન હોવાની પણ કરી ટિપ્પણી. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કાના મતદાન બાદ સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવના નિશાને ભાજપ. ભાજપનો પ્રથમ શો ફ્લોપ રહ્યો હોવાનો કર્યો દાવો. ઉત્તર પ્રદેશના ગૌતમ બુદ્ધ નગરમાં આયોજિત કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશ અને આખા દેશમાંથી ભાજપનો સફાયો થઈ જશે તેવી પણ કરી વાત.
સપા પ્રમુખ અખિલેશ યાદવ પર ભાજપનો પલટવાર. સપના જોવાનો અધિકાર તમામને, પરંતુ ચોથી જૂને આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ઇન્ડિયા ગઠબંધનની કારમી હાર થશે તેવો પણ કર્યો દાવો.
લોકસભા ચૂંટણીમાં ચારસો પારના મિશન મોડમાં વ્યસ્ત પ્રધાનમંત્રી મોદી આજે મહારાષ્ટ્રમાં યોજશે બે રેલી, કરશે શક્તિ પ્રદર્શન. ત્યારબાદ જશે કર્ણાટક અને બે ચૂંટણી સભામાં ભરશે હુંકાર. આજે સવારે પોણા અગિયાર વાગ્યે મહારાષ્ટ્રના નાંદેડમાં પ્રધાનમંત્રી મોદીની રેલી. બપોરે સવા બાર વાગ્યે મહારાષ્ટ્રના પરભણીમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. બપોરે પોણા ચાર વાગ્યે ચિકબલ્લાપુરમાં ચૂંટણી સભા. પ્રથમ તબક્કાના મતદાન બાદ હવે લોકસભા ચૂંટણીના બીજા તબક્કા પર ભાજપનું ફોકસ. આજે ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનની મુલાકાતે કેન્દ્રીય મંત્રી અમિત શાહ બે રેલીઓમાં આપશે હાજરી. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ રાજસ્થાનમાં ગજવશે ચૂંટણી સભા. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ઇન્ડિયા ગઠબંધને પણ કમર કસી. આજે ઉત્તર પ્રદેશના અમરોહામાં કરશે શક્તિ પ્રદર્શન. રાહુલ ગાંધી અને અખિલેશ યાદવ યોજશે સંયુક્ત રેલી. લોકસભા ચૂંટણીના પ્રથમ ચરણ બાદ કોંગ્રેસનું ચૂંટણી પ્રચાર અભિયાન તેજ. આજે ઉત્તર પ્રદેશ અને બિહારમાં ગરજશે રાહુલ ગાંધી, તો કેરળમાં બે ચૂંટણી સભાને કરશે સંબોધિત પ્રિયંકા ગાંધી. મહારાષ્ટ્રના વર્ધામાં પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર છોડ્યા શબ્દબાણ. કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનને ગણાવ્યો વિકાસ અને ખેડૂત વિરોધી. કોંગ્રેસના યુવરાજે નથી બદલી આપાતકાલ લાગુ કરવાની માનસિકતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ઉદયપુરમાં રોડ શો. રાજસ્થાનની તમામ બેઠક પર જીતનો કર્યો દાવો. રાજ્યમાં ગરમીનો પારો જેટલો ઉપર જશે એટલા જ ઊંચો જશે ભાજપનો ગ્રાફ, તેવી પણ કરી ટિપ્પણી. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનું શક્તિ પ્રદર્શન. કેરળના કોટાયમ, તિરુવનંતપુરમમાં યોજ્યો રોડ શો. તિરુવનંતપુરમમાં રાજીવ ચંદ્રશેખરના સમર્થનમાં કર્યો ચૂંટણી પ્રચાર. યુડીએફ અને એલડીએફ પર વિભાજનકારી રાજનીતિ કરવાનો લગાવ્યો આરોપ.
બાબા રામદેવની પતંજલિ યોગપીઠ ટ્રસ્ટને સુપ્રીમ કોર્ટ તરફથી વધુ એક આંચકો. યોગથી કમાયેલા નાણાં પર આપવું પડશે ટેક્સ. સુપ્રીમ કોર્ટે બાબા રામદેવ વિરુદ્ધ સીઈએસટીના આદેશમાં હસ્તક્ષેપનો કર્યો ઇનકાર.
વિદ્યાર્થીની હત્યાના મુદ્દે કેન્દ્રીય મંત્રી મીનાક્ષી લેખીએ કર્ણાટકમાં કથળી રહેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ સિદ્ધારમૈયા સરકારને ઘેરી. ગુનેગારોને કાયદાનો ડર ન હોવાનો લગાવ્યો આરોપ. રાજ્યની કોંગ્રેસ સરકાર નિષ્ફળ રહી હોવાનો પણ દાવો. પંજાબના ફિરોઝપુર લોકસભા વિસ્તારમાં શિવસેનાના ઉમેશ કુમાર પર હુમલો. હોટલ સંચાલકો અને શિવસેનાના કાર્યકર્તાઓ વચ્ચે થઈ મારામારી. મારામારીમાં વચ્ચે પડેલ ઉમેશ કુમાર પર થયો હુમલો. કર્ણાટકના ગડગમાં એક જ પરિવારના ચાર લોકોની હત્યા. રાત્રે અસામાજિક તત્વોએ ઘરમાં ઘૂસી આપ્યો હત્યાકાંડને અંજામ. હુમલાખોરોની શોધખોળ કરવા પોલીસે કરી અલગ અલગ ટીમની રચના.
ફાયરિંગની ઘટના બાદ હવે બોલિવૂડ અભિનેતા સલમાન ખાનના ઘરે પહોંચી લોરેન્સ બિશ્નોઈના નામથી બુક કરાવેલી કેબ. મુંબઈ પોલીસ થઈ એલર્ટ. સમગ્ર કેસમાં ગાઝિયાબાદથી એક આરોપીની ધરપકડ.
વેકેશનમાં મુસાફરોની માંગ વધતા સમર સ્પેશિયલ ટ્રેન કરવામાં આવશે શરૂ. વેસ્ટર્ન રેલવેનો વધુ નવ જોડી ટ્રેન ચલાવવાનો નિર્ણય. બે લાખથી વધુ યાત્રિકોને થશે ફાયદો. અમેરિકામાં છ ભારતીયો જીવે છે ગરીબીની રેખા નીચે. અમેરિકાની પ્યુ રિસર્ચ સેન્ટર નામની સંસ્થાએ જાહેર કરેલા આંકડાઓમાં દાવો, તેર ટકા પાકિસ્તાની અમેરિકન જીવે છે ગરીબીની રેખા નીચે.
ભારે વરસાદ અને તોફાનથી દુબઈમાં જળબંબાકારની સ્થિતિ. પાણી ભરાતા ઇન્ટરનેશનલ એરપોર્ટ સંપૂર્ણપણે ઠપ. રનવે હજુ પણ પાણીમાં ગરકાવ. પાણીના નિકાલ માટે કરવામાં આવી રહી છે કામગીરી. અનેક મુસાફરો ફસાયા. આકાશી આફત બાદ દુબઈમાં જનજીવન પ્રભાવિત. વરસાદી પાણીમાં ફસાયેલા વાહનોને બહાર કાઢવાનું કામ પૂરજોશમાં. હજુ પણ અનેક સડકો પર ભરાયેલું છે બેથી ત્રણ ફૂટ સુધીનું પાણી. રેકોર્ડ બ્રેક વરસાદ વરસતા દુબઈની પરિસ્થિતિ થઈ બદતર. ઠેર ઠેર ભરાયા પાણી. વાહનો પાણીમાં થયા ગરકાવ. લોકો ફસાયા ઘરમાં જ. દુબઈથી દિલ્હી આવતી ફ્લાઇટ્સને કરાઈ રદ. પરિસ્થિતિ થાળે ન પડે ત્યાં સુધી દુબઈનો પ્રવાસ ટાળવાની સૂચના આપી યુએઈ સ્થિત ભારતીય દૂતાવાસે. રશિયાના ઓરેનબર્ગ વિસ્તારમાં પૂરથી ચારે તરફ સર્જાયા જળબંબાકારના દ્રશ્યો. હોડીની મદદથી પાણીમાં ફસાયેલા લોકો અને જાનવરોનું કરવામાં આવ્યું રેસ્ક્યુ. અનેક માર્ગો અને મકાન પાણીમાં ગરકાવ. યુક્રેનના નિપ્રો વિસ્તારમાં રશિયાનો હુમલો. રશિયાના બોમ્બમારામાં આઠ લોકોના મોત, પચીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત. એર સ્ટ્રાઇક દરમિયાન અનેક મકાનો એર સ્ટ્રાઇક દરમિયાન અનેક મકાનો થયા ક્ષતિગ્રસ્ત. યુક્રેનના નિપ્રો વિસ્તારમાં રશિયાએ કર્યો બાવીસ મિસાઇલથી હુમલો. ચૌદ ડ્રોનની મદદથી એર સ્ટ્રાઇક. જબરજસ્ત બોમ્બમારાથી કેટલીક ઇમારતો થઈ તબાહ. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીનો દોનેસ્ક પ્રવાસ. યુદ્ધમાં ઇજાગ્રસ્ત થયેલા સૈનિકોની મુલાકાત કરી કરાયા સન્માનિત. હુમલાથી બચવા માટે બનાવાયેલા બંકરોનું પણ કર્યું નિરીક્ષણ.
ઈરાન અને ઇઝરાયલ વચ્ચે તણાવ ચરમસીમાએ. રશિયાએ બંને દેશને સંયમ રાખવાની કરી અપીલ. ઈરાનના હુમલા બાદ ઇઝરાયલે પણ આપ્યો જડબાતોડ જવાબ. ઈરાનના ઇસ્ફહાન અને ઈરાકના બેબીલોન શહેરને નિશાન બનાવીને કર્યા હતા હવાઈ હુમલા. ઇસ્ફહાન પર ઇઝરાયેલી સેનાના હુમલાની ઈરાને કરી પુષ્ટિ. ઇઝરાયેલના ડ્રોન પર ગોળીબારી બાદ કરાયો હુમલો. ઈરાની સેનાના અધિકારીના મતે હુમલામાં કોઈ મોટું નુકસાન નહીં. ઇટલીના વિદેશ મંત્રીનો દાવો, ઈરાન વિરુદ્ધ ડ્રોન હુમલા અંગે ઇઝરાયેલે છેલ્લી ઘડીએ માહિતી આપી હોવાનો અમેરિકાએ જી સેવનની બેઠકમાં કર્યો હતો ખુલાસો.